સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસ કમિશનરે લાલ આંખ કરી ગુસ્સી ટોકનો હથિયાર ઉગામ્યો હતો અને તેમાં હાલમાં જ આરીફ મીંડી ગેંગ સામે ગુસ્સી ટોકની ફરિયાદ નોંધાતા આરીફ મીંડી સહિતની ગેંગના મુખિયાઓ જેલમાં છે. ત્યારે આરીફ મીંડીના ભાણેજે આરીફ મીંડીના જમાઈની ચાર ગોળી મારી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી છે.
સુરતમાં અસામાજિક તત્વો હાલ ગુસ્સી ટોકના ડર હેઠળ જીવી રહ્યા છે અને સુરત પોલીસ કમિશનર દ્વારા અનેક ગેંગ સામે ગુસ્સી ટોક લાગુ કરાયા બાદ સૌથી છેલ્લે નાનપુરાના આરીફ મીંડી ગેંગ સામે ગુસ્સી ટોક લાગુ કરાઈ હતી અને આરીફ મીંડી તથા ગેંગના તમામ મોટા માથાઓ હાલ જેલમાં છે. ત્યારે આરીફ મીંડીના જમાઈ હાજી અંજીર ઉર્ફે બિલાલ પુનાવાલાની ચાર જેટલી ગોળી મારી રાત્રિના સમયે હત્યા કરાતા ચકચાર મચી જવા પામી હતી. આરીફ મીંડીના ભાણેજ ફૈયુ સુકરી કે જે હાલમાં હત્યાના ગુનામાં જેલમાં સજા કાપી રહ્યા છે અને પેરોલ પર બહાર આવ્યો હતો, તેણે જ આ હત્યા કરી હોવાની વાતને લઈને ચકચાર મચી જવા પામી હતી. ફૈયુ સુકરી દ્વારા કરાયેલા ફાયરિંગમાં એક ગોળી ગળામાં રહી જતા મોત નીપજ્યું હોવાની ચર્ચા જોવા મળી હતી. બનાવને લઈને પોલીસને જાણ થતાં જ પોલીસે આખા વિસ્તારમાં બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
ગઈ તારીખ સત્તર સાત બે હજાર બાવીસના રોજ કલાક અગિયાર વાગે, રાત્રિના અગિયાર વાગ્યાની ઘટના છે. લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ફાયદા બજાર ત્રણ રસ્તા છે નાણાવટ પાસે, ત્યાં એક અગાઉ એક અદાવત, જૂની અદાવત હતી, એના કારણે જે આ કામનો આરોપી છે ફયુબ ઉર્ફે ગુડ્ડુ અમીન સુકરી, જેઓએ આ કામના જે મરણ જનાર છે હાજી પુનાવાલા, તેઓને એક હથિયાર, પેલા પિસ્તોલ જેવા હથિયારથી ત્રણ રાઉન્ડ ફાયર કર્યું હતું. જે ફાયરિંગના ફાયરિંગમાં સર એમને ગળાના ડાબી બાજુ અને પીઠના જમણી બાજુ લાગેલું હતું, જેને તાત્કાલિક ધોરણે એમને શેલ્બી હોસ્પિટલ ખાતે લઈ ગયા, ત્યાં સારવાર દરમિયાન એમનું મરણ થયેલું હતું. અને આ બાજુ એ લોકોના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો બે હેઠળ ગુનો દાખલ કર્યો હતો અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે હત્યારો છે એ કોણ છે, શું છે બેકગ્રાઉન્ડ એનું?
એનું બેકગ્રાઉન્ડ, એનું જે આજે સુકરી છે એને એ પરિવારના સભ્ય છે, જે અગાઉ અઠવા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો બનાવ બન્યો હતો, એમાં આ લોકો હાલ એના ફાધર, એની મધર એ અત્યારે જેલમાં છે ગુનાના સંબંધે. અને આ જૂની અદાવત હતી, આ એ અદાવતના કારણે આ જે ગઈકાલે જે બનાવ બન્યો એ.
આ લોકો પરિચિત જ છે એકબીજાના?
હા, એકબીજાના સગાવાલા છે.
શું સંબંધ છે આ?
આજે આ આરીફ મંડી છે જેના પર ગુસ્સી ગુનો દાખલ થયેલો છે અને એ હાલ જેલમાં છે. એનો આ જે મરણ જનાર છે એ જમાઈ છે, આ જે મારવાડો છે એનો સાળો છે.
આરોપી પકડાઈ ગયા છે સાહેબ અત્યારે?
નહીં, હાલ તપાસ ચાલુ છે.
વધુમાં ચર્ચા મુજબ આરીફ મીંડીના જમાઈ હાજી અંજીર ઉર્ફે બિલાલ પુનાવાલાની આરીફ મીંડીના ભાણેજ ફયુ સુકરીએ જૂના ઝઘડાની અદાલતમાં વાતચીત દરમિયાન ઉશ્કેરાઈ જઈ ગોળી મારી હત્યા કરી હોઈ શકે. હાલ તો આ મામલે પોલીસે લાલગેટ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.